ધ્રાંગધ્રા તાલુકાના હરીપર ગામ નજીક જલધારા હનુમાન મંદિર પાછળ જંગલમાં રબારી સમાજના કુકાભાઈ તેજાભાઈ રબારી બકરા ચરાવતા સમયે જંગલમાં નવજાત તેજે દીધેલી બાળકીનો અવાજ સંભળાતા બાળકી મળી આવી હતી. ધ્રાંગધ્રા તાલુકાના હરીપર ગામ નજીક જલધારા હનુમાન મંદિર પાછળ જંગલમાં રબારી સમાજના કુકાભાઈ તેજાભાઈ રબારી બકરા ચરાવતા સમયે જંગલમાં નવજાત તેજી લીધેલ બાળકનો અવાજ સંભળાતા બાળકી મળી આવી હતી, જેમાં ગ્રામજનોને જાણ કરાતા તેઓ દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકીનો કબજો લઈને સારવાર માટે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી.
મારું નામ ઉમાભાઈ વજિયાભાઈ રબારી, હું હરિપુરનો રહેવાસી હું. મને અ, કુકાભાઈ અને નરસિંહભાઈ બે મને ફોન કરેલ માલધારી કે તમે મુમાભાઈ ફટાફટ અહીંયા આવો, એક બાળકીને અમને અવાજ આવે. તો અમે બધા મિતુલ અને અમે ચાર પાંચ જવાને ગયા અને અમે જોયું તો બાળક હતું. તો એ બાળકને માટીમાંથી કાઢ્યું અને એ બાળકને તરત પોલીસને ફોન કર્યો, એકસો આઠને ફોન કર્યો. એકસો આઠ અને પોલીસ તરત આવી ગઈ અને અમે એને લઈ અને સરકારી હોસ્પિટલની અંદર અત્યારે હાજર આવ્યા છે.
Reporter Salim Ghanchi, A B C news, Dhrangadhra.